હતા જ, બ્રહ્મજ્ઞાની હતા જ, પણ એ કથા અત્યાર સુધી સંસારમાં ઘૂમે છે, અત્યાર સુધી સંસાર એ કથા સાંભળે છે અને વિશ્વનું કલ્યાણ થાય છે. એ શ્રાપ નિમિત્ત બન્યો, પણ વિશ્વ કલ્યાણની ભાવનાઓ કેટલી વિકસિત થઈ. શ્રાપ ન કહેવાય, એ તો એક આશીર્વાદ કહેવાય. પણ આ કથા છે ને એ એમ કે શ્રાપ થયો, નહીતર પરીક્ષિતને સુખદેવ જેવો સંત ન મળે. પરીક્ષિત આખી આખું જીવન છે ને એ રાજવૈભવમાં ગુજારે, રાજ કાર્યક્રમમાં કાર્યમાં ગુજારે, હા, પોતાની રયતનું ભલું કરવામાં ગુજારે, પણ એ શ્રાપ થયો એટલે મને લાગે એને આશીર્વાદ મળ્યા અને શ્રાપના ભયને હિસાબે એને ભાગવત મળ્યું. જો કેમ મળે છે? પરીક્ષિત રાજા પોતાના રાજમહેલમાં બેસીને વિચાર કર્યા કર્યા હોત તો એને સત્સંગ ન મળે. પોતાના રાજમહેલમાં બેસી અને દરબારીઓ સાથે ચર્ચા કર્યા કર્યા હોત કે હવે મારું કલ્યાણ કરવા માટે, મારું મોક્ષ કરવા માટે સાત દિવસમાં શું કરવું, તો મને લાગે એને પરીક્ષા સુખદેવજી ન મળે. પણ રાજાએ શું કર્યું છે? આપણે કથાને
રાજાએ શું કર્યું છે? તો કે ગંગા કિનારે ગયા છે. ક્યાં ગયા? તો કે ગંગા કિનારે જઈ અને સંતોને પ્રશ્ન કર્યા છે કે સાત દિવસમાં કલ્યાણ થાય એવો કોઈ ઉપાય બતાવો, સાત દિવસમાં મોક્ષ થાય એવો કઈ ઉપાય બતાવો. એટલે આખા વિશ્વના સંતો ભેળા થયા છે અને મનન ચિંતન કર્યું છે કે સાત દિવસમાં મોક્ષ થાય એવું શું? બધાએ પોતપોતાના મંતવ્ય રજૂ કર્યા અને ત્યાર પછી સુખદેવજી આવ્યા છે. ધીરજ રાખવી પડે, જો નકર સાત દિવસ જેને ખબર પડી ગઈ કે મોત છે એ ધીરજ રાખી શકે? પણ નહીં, સંતોના મંતવ્યો સાંભળા કર્યા છે અને ગંગાને કિનારે બેસી ધીરજ રાખી છે અને ધીરજ રાખી ત્યારે સુખદેવજી આવ્યા છે અને આને ભાગવતીનું પૈપાન કરાવ્યું છે. એટલે આ કથા આપણે સમજાવવી છે કે આપણે ગંગાના કિનારે જવું જોઈએ. તો હું હરિદ્વાર વહી જાઉં? ગંગા એટલે મોક્ષ આપે એવી સરિતા, એવી નદી. તો મોક્ષ શું આપી શકે? તો કે સત્સંગ આપી શકે. એટલે આ જીવને સત્સંગની નદીમાં, સત્સંગની સરિતાને કિનારે જવું જોઈએ અને કિનારે ગયા પછી સંતોને એવા પ્રશ્ન કરવા જોઈએ કે સાત દિવસમાં મોક્ષ કેમ થાય? આપણે જઈએ છીએ સંતો પાસે, પણ આપણા પ્રશ્ન કાંઈક બીજા હોય, વિચિત્ર હોય. આપણે રાતોરાત કરોડપતિ થવાના સપના હોય, હે? એટલે આપણે માયાના પ્રશ્ન પૂછીએ છીએ અને પરીક્ષિતે છે એ મોક્ષના પ્રશ્ન પૂછ્યા. એટલે ગંગાને કિનારે ગયા પછી જો આપને મોક્ષના પ્રશ્ન ન હોય ને તો આપણે જાત્રામાં જઈએ છીએ. આમાં મને લાગે કોઈ એવું નહીં હોય કે ગંગા કિનારે નહીં ગયું હોય.
પણ ન્યા ગયા પછી એમાં હું તો ઘણીવાર જાત્રાઓ લઈને ગયો છું, હું બસો બસો અઢીસો અઢીસો માણસોને સાથે લઈને ગયો છું. ન્યા જઈને આ બધા શું કરે ખબર? ગંગામાં નાહવું જોઈએ, પછી ભગવાનને યાદ કરવા જોઈએ, ભગવાનને તપસ્યા કરવી જોઈએ, ભગવાન આપણે ધર્મનો સત્સંગ કરવો જોઈએ, એ ન થાય. ન્યા ગયા પછી હગાવાલા માટે ખરીદી કરતા હોય આ બહેનો, બેન હાટું કાંઈક લે, દીકરી હાટું કાંઈક લે, ઓન હાટું કાંઈક લે, બધાને યાદ કરે. આપણે ત્યાં શા માટે ગયા? યાત્રા કરવાની, ભગવાનને યાદ કરવા ગયા ને. પણ ત્યાં જઈને આ સંસાર જ યાદ રહીએ. અમારા સંતો એમ કહેતા હોય, સેવકો માટે કંઠિયું લઈ, હા, ઓલા સેવક માટે આ લઈ, ઓલા સેવકની પ્રકૃતિ છે તે એના માટે આ લઈ. ત્યાં ગયા પછી આપણે આ બધું ભેગું લઈને જ જઈએ છીએ, એમ છોડીને જ જતા. અને પરીક્ષિત આખું રાજકાજ છોડી અને પછી ગંગાને કિનારે ગયા છે. ત્યાં પોતે પ્રવૃત્ત નથી રહ્યા, રાજાના કઈ દરબારના કે રાજ્યના પ્રશ્ન નથી કર્યા, ત્યાં મોક્ષના જ પ્રશ્ન કર્યા છે અને સત્સંગ જ કર્યો છે અને સંતોની હારે જ રહ્યા છે. આ સાહિત્યકારો કે ને જાત્રામાં જાય ત્યાં અથાણા ભેગા હોય, હવે હું ત્યાગી શકીએ, શું સત્યને સમજી શકીએ? ન્યાય અથાણું આપણું ભેગું હોય કે ત્યાં જમવાનું સારું નહીં મળે, આપણે અહીંથી અથાણા ભેગા લેતા જઈએ. હા, સંતવાણીમાં કીધું છે, ભાતા લેજો ને સંગાથ, મુજા મુજા બેલીડા, હે હૈયે હૈડા હાલો ને અંજાર, મુજા મુજા. ત્યાં ભાતા ભેગા લેવાના કીધું છે, પણ આ અથાણા થેપલા ઈ ભાથા નહીં, ભલા માણસ પુણ્યના ભાથાની વાત કરી છે કે ગંગાને કિનારે કે કોઈ તીર્થસ્થળમાં જવું હોય તો તમારા પુણ્ય કર્મને, તમારા વડીલોના પુણ્ય કર્મને લઈ અને પછી જાજો ને તો ત્યાં એ પુણ્યમાં વધારો થાય. પણ આપણે તો બેનને યાદ કરીને ત્યાં ખરીદી જ કરવી છે. ઓલા દુકાનવાળાને હાવ હેરાન કરી નાખે એવું હોય. અમારે રફાડિયામાં તો એટલા મળે, તું અહીંયા એટલું બધું લેસ. ન્યાય આપને ધર્મ નથી અટતો, ન્યાય ગંગા આપને કાંઈ પવિત્ર નથી કરી શકતી, કારણ આપણા હૃદયમાં સંસાર ભર્યો છે. ને પરીક્ષિતના હૃદયમાંથી સંસાર નીકળી ગયો, રાજ્ય નીકળી ગયું, પુત્રેષણા નીકળી ગઈ, અર્થ બધી બધી સુખ સાહેબી ભૂલાઈ ગઈ અને ગંગાને કિનારે એ રસાલો લઈને નથી ગયો. નહીં તો રાજા હોય તો સૈનિકો હા ને તેને પ્રધાનો સાથે આવે ને, એ કોઈને સાથે લઈને નથી ગયો, પોતે એકલા જ ગયા છે અને સંતોની સાથે જ રહ્યા છે. આપણે સારા ગેસ્ટ હાઉસ ગોતી ગંગાના કિનારે જઈને. જ્યારે કેદારનાથમાં હોનારત થયું ને હજારો માણસો મર્યા ને ત્યારે બધા મને પ્રશ્ન કરતા, આપણા નજીકના હોય કે ને બાપુ આવું કેમ? તીર્થના એક એક મહાન ધામ છે કેદારનાથ તો, હે ચાર ધામ. હવે એ ન્યાય આવું થયું કે ભગવાન આમ કેમ કરે? ભગવાન કાંઈ કરતો નથી. તારા ને મારા કર્મ ન્યા પૂગી ગયા, તારા ને મારા પાપ ન્યા પૂગી ગયા. ન્યાય ગેસ્ટ હાઉસ ને ફાઇવ સ્ટાર હોટલો ને આપણે નાખી દીધી, ન્યાય આપણે બિયર બારો ચાલુ કરી દીધા. અને એ આ બધું પાપ છે ને એને ધોવા માટે ગંગાજી આમ પ્રવાહ વહેતો કર્યો એટલે એ બધા, હે, નકર કેદારનાથ ન વહી જાય, મંદિરને કાંઈ નથી થયું, ફાઇવ સ્ટાર હોટલ જ ગઈ. એટલે ભગવાને ન્યાય કર્યો છે, અન્યાય નથી કર્યો. તો કે એટલા બધા યાત્રાળુ મળ્યા, હું યાત્રાળુ નહોતા, એ તો પિકનિક કરવા ગયા હતા. અત્યારે આપણે યાત્રા કરવા નથી નીકળતા, આપણે પિકનિક કરવા, મજા કરવા, આનંદ કરવા નીકળીએ છીએ. એટલે ન્યા જઈને આપણે સંસાર યાદ આવે છે, ન્યા જઈને આપણે બેન યાદ આવે છે, ન્યા જઈને આપણે મામો યાદ આવે છે અને એની ખરીદી કરીએ છીએ. ત્યાં તો ઈશ્વરમય બની જવું જોઈએ, સત્સંગમય બની જવું જોઈએ, ધર્મમય બની જવું જોઈએ. એ કથા પરીક્ષિતને આપણે એવી કહે છે. બાપુએ દ્રૌપદીની કથા કરી અને એમ કીધું કે દ્રૌપદીને ચીરહરણ થયું ને ત્યારે ભગવાન આવ્યા. પર એમ હતું કે હું બચી જઈશ, પછી એને એમ થયું મારા પતિ બચાવશે, એટલે ન્યાય એને ચિત્ત લગાડ્યું, ન્યાય એને પોતાની વૃત્તિ લગાડી. પછી એમ લગાડ્યું દાદો ભીષ્મ બચાવશે, એટલે ન્યાય એની દ્રષ્ટિ કરી, ન્યાયની સુરતાને દોડાવી. પછી એમ કીધું કે આ મહારથીઓ જે ધર્મસભામાં બેઠા છે, જે આ દરબારમાં બેઠા છે, એ ધર્મના જે ધુરંધરો છે એ મને બચાવશે, એટલે એના સામે દ્રષ્ટિ કરી. એટલે જ્યાં સુધી દ્રૌપદીની દ્રષ્ટિ, એની સુરતા, એનો ભાવ એના હગાવાલામાં, એના એના વડીલોમાં, એના પૂજ્યમાં, એના એના પતિઓમાં હતો ને ત્યાં સુધી ભગવાન દૂર રહ્યો. આ બધો મોહ છૂટી ગયો અને દ્રૌપદીને સત્ય સમજાઈ ગયું કે હવે હરિ સિવાય બીજો કોઈ ઉપાય નથી, બીજો કોઈ ઉદ્ધાર કરી શકે એવો નથી. અને ત્યારે હૃદયના ભાવથી હરિને યાદ કર્યો. એટલે એમ શાસ્ત્ર એમ કે છે, હ કહેતા ત્યાંથી ભાગ્યા અને રી કહેતા તો અહીં દ્રૌપદીને સાડી પૂરવા માંડ્યા. ધોખા કરશે, બાપના ધોખા કરશે, ભાઈના ધોખા કરશે, પણ કોઈ દી ઈશ્વરને યાદ નહીં કરે કે મારો હરિ આવે તો થાય, મારો હરિ આવે તો આ બધું ઉકલે. એ એ આપણને નહીં આવે. એટલે દ્રૌપદીની કથા આવું આપણને કહે છે, પરીક્ષિતની કથા આપણને આવું કહે છે, આ ગાય માતાની કથા આવું આપણને કહે છે કે આપણી અનન્ય શરણાગતિ એ છે ને તો ઈશ્વર બહુ દૂર નથી, નહીતર ઈશ્વર બહુ નટખટ છે. કાલે મેં કીધું ગોપીને રમાડી, ગોવાળિયાને રમાડ્યા, એની માતા પિતાને રમાડ્યા ભલા માણસ. દેવકીને યશોદાને જન્મ પહેલા પ્રગટ થઈને કીધું મને ગોકુળમાં મૂકી આવો. શું એનામાં સત્તા નહોતી? એ એને અવતાર લેવો પડે એવું જ જરૂરી હતી એના માતા પિતાને છોડાવવા માટે? એ તો બ્રહ્મ છે, સર્વવ્યાપી છે, બધું કરી શકે. છતાંય ત્યાં રમત કરી કે તમે મને ગોકુળમાં મૂકી આવજો, ત્યાં જ મારો ઉછેર થાય. નહીતર એમ કીધું હોત કે પિતાજી કાંઈ ગભરાતા નહીં, હવે હું આવી ગયો છું, બધાનું હરખું કરી દઈશ. એવું નથી કીધું. એની લીલા કરી છે. એ લીલાને આપણે સમજી તો જ થાય. આમાં ચોવીસ ચોવીસ અવતારો લીધા ભલા માણસ. કથામાં એવું આવ્યું, ચોવીસ અવતારો લીધા.
ચોવીસે અવતાર ક્યાંય આમ ચતુર્ભુજ કે અઢાર ભુજાવાળા નથી. ક્યારેક મત્સ્ય બન્યા, ક્યારેક કશ્યપ બન્યા, હે પશુ પંખીના અવતારે લીધા. આવું શા માટે કર્યું છે ભગવાને? એ તો બ્રહ્મ છે, એ ધર્મનો હે વિધ્વંસ કરવા માટે એક જ સ્વરૂપે શા માટે ન આવ્યા? ક્યારેય બ્રાહ્મણ થઈને આવ્યા, ક્યારેક ક્ષત્રિય થઈને આવ્યા, ક્યારેય વામન થઈને આવ્યા, ક્યારેય વિરાટ થઈને આવ્યા. આવી બધી લીલાઓ કરવાનું કારણ શું? આ જીવને એમ સમજાય કે ભગવાન તો હરેક રૂપમાં છે, હરેક જીવાત્મામાં આ બ્રહ્મ છે. એ સાબિત કરવા માટે અહીંયા બધા યોનિઓમાં અવતાર લીધા અને આપને સાબિત કર્યું કે આ તો માછલામાં હું પ્રગટ થઈ શકું, ભલામણા મત્સ્ય અવતાર લઈ, કાચબામાં હું પ્રગટ થઈ શકું કશ્યપ અવતાર લઈને, બ્રાહ્મણમાં હું ઉત્પન્ન થઈ શકું, ક્ષત્રિયમાં હું ઉત્પન્ન થઈ, ગમે ત્યાં હું પ્રગટ થાઉં, તારો ભાવ હોય છે ને એવો હું પ્રગટ થઈશ. પ્રહલાદનો એવો ભાવ હતો એટલે થંભમાં પ્રગટ થયા. અને કેવું રૂપ લીધું ભલા માણસ, સિંહ નથી ને માનવ નથી, એ અડધું માનવનું અડધું સિંહનું સ્વરૂપ લઈને નીકળ્યા. આપને બતાવે છે કે હું તો ગમે ત્યાં પ્રગટ થાવ, એવો બ્રહ્મા ન રહેતો કે હું વિષ્ણુ બનીને ચતુર્ભુજ રૂપે દર્શન આપીશ. જીવ માત્રમાં મારું પરીક્ષણ કર, જીવ માત્રમાં મારો ભાવ કર, અને તારો ભાવ હશે તો હું ગમે ત્યાં પ્રગટ થઈશ. શક્તિ ઉપાસનામાં જઈએ તો ભલા માણા ત્રણ ગામને તરભેટે એક નાનકડું એક ડેરું કરે. હવે તો ઈટું છે એટલે ઈટુનો ડેરું કરે, નકર ધૂળનો એમ ગોખલો કરીને એમાં દીવો કરે, ન્યા મેલડી પ્રગટ થાય. બોલો, હા, ભુવા ધૂણીને કહેતા હોય હું ધૂળના ઢબીંગલાની મેલડી બોલું છું. હે, ન્યા પ્રગટ થાય છે. એમ કે છે કે હું તો કણે કણમાં છું ભલા માણસ, પણ તું મને ઓળખવા નહીં કાંઈક દ્રષ્ટિ કેળવ. એની ઓળખાય સત્સંગથી જ. જો એ પ્રત્યક્ષ આપને મળે ને ઓળખાઈ જતો હોય ને તો દુર્યોધનને ઓળખાઈ જાત. દુર્યોધનને કેટલી વાર ભગવાન કૃષ્ણ મેનવવા ગયા તો અર્જુનને ઓળખાઈ જાત. અર્જુન તો છેલ્લે સુધી એમ સમજો કે આ મારો ફઈનો દીકરો છે, હે મારો સખો છે, મારો મિત્ર છે. પણ જ્યારે ગીતાજી સાંભળી, માને સત્સંગ સાંભળ્યો, ત્યારે એને ખબર પડી આ કૃષ્ણ છે, આ બ્રહ્મ છે, આ મારો ઈષ્ટ છે. એટલે પ્રૂફ સાથે, સાબિતી સાથે અમે કહી શકીએ કે સત્સંગથી જ આ સંભળાય છે. પણ હવે આપણે શું કર્યું? ભાગવત બેહાડીએ છીએ શા માટે? તો કે પિતૃના મોક્ષ માટે, આપણા માટે નથી, આપણા કલ્યાણ માટે નથી, એ તો પિતૃના મોક્ષ માટે છે. અને બધી સગવડ કરી અને સગવડમાં આવીને શ્રોતાઓ એને બ્રહ્મ મિલનની આશા ના હોય, ખાલી વદાળવા આવ્યા હોય. એટલે આ સત્સંગ આમને આપને ફળતો નથી. આવી બધી સરસ મજાની બધી સુવિધાઓ કરી છે, એમાં આપને સત્સંગ લાગતો નથી. અને વા મહાભારતનું યુદ્ધ, કુરુક્ષેત્રના મેદાનમાં એક બાજુ કૌરવો, એક બાજુ પાંડવો, મારો કાપોની ચીસું થતી છે ને, હાથી ને ઘોડા ને ભલવા તલવારું ને ભાલા ને આ ને તે આવું બધું હામો હામું છે. અને ન્યા ભગવાન અને અર્જુને સત્સંગ કરી લીધો ભલા માણસ. હે, એટલે અંદરની જો વૃત્તિઓ શાંત થઈ જાય ને તો ગમે ત્યાં સત્સંગ થાય છે. અને અંદરની વૃત્તિઓ શાંત નહીં થાય અને આપણે જિજ્ઞાસા નહીં થાય તો આવા સરસ મજાના કથા મંડપમાં આપને સત્ય સમજાશે નહીં. કથા હાંભળા કરશું, હાંભળા કરશું, હાંભળા કરશું, પણ આ ખોપરીમાં બેસે નહીં. અને ખોપરીમાં બેસે તો હૃદયમાં નહીં બેસે, ઉપરથી ચાહે બધું. એટલે ખાસ પ્રાર્થના છે, આપણા આ બધા પ્રસંગોને વાગોળી વાગોળી અને પછી આપણા રીત રિવાજોને વાગોળી. શા માટે આપણે આંગણામાં ગાય રાખતા હતા? શા માટે ઋષિમુનિઓ પોતાની ઝૂંપડીની બાજુમાં ગાય અને તુલસી ક્યારો રાખતા હતા? એ આપને સમજાય ને તો આપણે ગાય ગાયને ક્યાંય રખડવા નહીં દઈએ. કારણ કે આપણને ખબર હોય કે આ સોનું છે તો એને તિજોરીમાં રાખીને હાચવીને તિજોરીમાં રાખી. આ હીરો છે ને એની આ કિંમત છે તો એને હાચવીને તિજોરીમાં રાખશું. પણ આપણને ખબર નહીં હોય તો પિત્તળના ભાવે હોનું જાહે, તો કાચના ભાવે હીરાય જાહે. એમ આ સત્સંગની ધર્મની આપણે મહિમાની ખબર નહીં હોય ને તો આ બધું પિત્તળના ભાવમાં જાહે ભલા માણસ. ને બહુ સસ્તું ને સહેલાઈથી મળી જાય ને એને આપણે ઇજ્જત નથી કરતા. આપણે આ માણસની એક આપણી વૃત્તિ આવી હોય છે કે આપણે બહુ સહેલાઈથી મળી જાય ને એટલે આપણે એની ઇજ્જત નહીં કરીએ. આપણે કોઈ તો મળે ભાઈ, પણ બહુ ઝંખના થાય. એકલવ્યને બહુ ઝંખના થઈ, મારે આ યુદ્ધ વિદ્યા શીખવી જ છે. કેટલા વર્ષો સુધી એને ઘેર એમ થયું કે મારે આ વિદ્યા શીખવી છે. પછી એ દ્રોણ પાસે ગયા છે અને દ્રોણ પાસે રજૂઆત કરી ત્યારે કીધું કે ભાઈ આ ક્ષત્રિયો માટે છે, અન્ય વર્ણ માટે નથી. પણ એને એવી ઝંખના, એવી તાલાવેલી જાગી ગઈ હતી એટલે એ ઘેર પાછો ન ગયો, જંગલમાં ગયો. ત્યાં કુટિયા બનાવી, ત્યાં ગારાની દ્રોણની મૂર્તિ બનાવી. દેખો, આપણે સમજીએ, મૂર્તિ ક્યારે બની છે? એના હૃદયમાં કંડારાઈ ગયા છે ને દ્રોણ. સદગુરુ એના હૃદયમાં કંડારાઈ ગયા હોય ને ત્યારે એ ગારામાંથી મૂર્તિ બનાવી હી ગયો હોય. ખાલી આંખોથી જોયું હોય, ખાલી આપણે મનથી જોયું હોય ને એ એ આપણા હૃદયમાં નહીં કંડારાય અને એ મૂર્તિ આપણે ચિત્ર નહીં બનાવી શકીએ. પણ હૃદયમાં કંડારાઈ જાય ને ત્યારે એ મૂર્તિ બની. આવા હૃદયમાં એને સદગુરુ કંડારાઈ ગયા પછી એને મૂર્તિ પણ પ્રેરણા આપી શકી અને ત્યાંથી વિદ્યા શીખી શક્યો.
આપણે તમે ને અમે બધા વિચાર કરીએ કે સદગુરુને આપણે આવા સેવા છે, એકલવ્ય જેવા સેવા છે, કરવા ખાતર આપણે ગુરુ બનાવી લીધા છે, અમે દીક્ષા લઈ લીધી છે, આ મહાત્માઓ દીક્ષા લઈ લીધી છે, પણ સદગુરુને આવી દ્રષ્ટિથી ક્યારેય જોયા છે કે એનો ફોટો બોલે, એની મૂર્તિ બોલે? આવી દ્રષ્ટિથી આપણે સેવા કરીએ ને તો એમાંય ભગવાન કે હું છું, ચોવીસ અવતાર લઈ શકું ને તો આ ગુરુમાંય હું પ્રગટ થઈ શકું. અને એ પ્રગટ થઈ જાય અને પછી જો આત્મજ્ઞાન થઈ જાય તો અમારા કલ્યાણદાસનું જીવન છે ને ધન્ય બની જાય, તો અમારા જયાનંદનું જીવન ધન્ય બની જાય. હું તો એમ કહું તો આ અખંડાનંદ અખંડાનંદનું જીવન છે ને એ ધન્ય બની જાય. અહીં સુધી આપણે પહોંચવાનું છે ભલા માણસ, ને અહીં સુધી પહોંચવા માટે આ સત્સંગ છે. વારે વારે હું તમને યાદી આપીશ કે આ ચેતનદાસની ચેતનાને સમજવા માટે આ સત્સંગ છે. શા માટે એને ભગવતીદાસને આગળ કર્યા છે? મારે ને કલ્યાણદાસને આ વિરોધ છે. હા, આ ઝઘડો સાત દિવસ રહેવાનો. શા માટે ભગવતીદાસને નિમિત્ત બનાવ્યા? નહીંતર એની પાસે એ સાધુનું શરીર હતું, એની પાસે ફકડશાહી હતી, એની પાસે જ્ઞાન હતું, પણ ભગવતીદાસને શા માટે આગળ કર્યા? એને શા માટે સદગુરુનું બિરુદ આપ્યું? અને આપણે એના ચરણ સુધી કેમ નથી પહોંચી શક્યા? એ મારે કલ્યાણદાસને ગોતવાનું છે કે આના સદગુરુના શરણને આપણે સમજી કેમ નથી શીખ્યા? શા માટે એની કૃપાને પ્રાપ્ત કરવા માટે આપણે પ્રયત્ન નથી કર્યા? સંતોની બહુ ફરિયાદ છે એટલે કહું છું. હા, જાહેરમાં હું તો સત્સંગ કરવા વાળો માણસ છું કે બાપુ આમ કેમ? કંકોત્રીમાં પિતાજી વિશે લખ્યું છે, સદગુરુ વિશે નથી લખ્યું. પિતાજીને સદગુરુ સ્થાપિત કર્યા છે, પણ સદગુરુને એક બ્રહ્મ તરીકે સાબિત નથી કર્યા. આવું શા માટે? એટલે મેં કીધું અમારી ભૂલ છે, અમારી સંતોની ભૂલ છે કે અમે એને સત્ય નથી સમજાવી શક્યા. અને હું પ્રયત્ન કરીશ સાત દિવસ સુધી. પછી ભાગ્યની વાત છે. હા તો હે, જો હૃદયમાં ઉતરી ગયું તો એક શબ્દમાં ઉતરી જાય. વાલિયાને હૃદયમાં ઉતરી ગયું, એક શબ્દમાં વાલ્મીકી ઋષિ બની ગયો. અને હૃદયમાં ન ઉતરે તો દુર્યોધનને ઠેઠ સુધી ન સમજાણો. હા, વિદુર નીતિ આખી ધૃતરાષ્ટ્રને વિદુરજીએ કીધી અને કીધું કે બ્રહ્મ જ સત્ય છે, આ બધું બ્રહ્મ જ કરાવે છે. ત્યારે ધૃતરાષ્ટ્રએ આંધળાએ એમ કીધું એ કે આ બધુંય હું જાણું છું, આ બધું મને જ્ઞાન છે, બધું હું જાણું છું, તું જ્યાં ભણ્યો ત્યાં હું ભણ્યો છું, એટલે બધી મને ખબર છે. પણ પુત્ર મોહમાં એવો આંધળો બની ગયો છું કે આ બધું જ્ઞાન છે ને મારું મારો દુર્યોધન સામો આવે ને એટલે ફેલ થઈ જાય છે. એમ આપણે માયામાં આંધળા બની જાઉં, સંસારમાં આંધળા બની જાઉં, સંસારના વ્યવહારોમાં આંધળા બની જાઉં, તો એ વ્યવહાર આપણા આમાં આવશે ને પછી સદગુરુની ઝાંખી બંધ થઈ જાય, પછી સદગુરુ નહીં સમજાય. દુર્યોધનને બહુ શિખામણ આપીને ત્યારે દુર્યોધને એમ જ કીધું છે એ કે જ્યાં અર્જુન ભણ્યો ન્યાય હું ભણ્યો છું. જે શિક્ષાગુરુ અર્જુનના દ્રોણ છે તો મારાય દ્રોણ છે, આ બધી મને જ્ઞાન છે, પણ મારા પૂર્વના સંસ્કારો એવા છે કે મને આ સત્ય નહીં સમજાય, નહીં સમજાય, નહીં સમજાય, એટલે હું કૃષ્ણને નહીં સમજી શકું. નહીં કે કૃષ્ણ બે પાંડવો ભેગા હતા અને કૌરવો પાસે આવ્યા છે, બેએ દર્શન કર્યા છે. દર્શનથી જ બુદ્ધિ સુધરી જતી હોય ને તો દુર્યોધનની સુધરી જ આવી જાય. પણ દર્શનમાં ભાવ ક્યારે જાગશે કે આપણે ધર્મને સમજવું, સદગુરુને સમજશું, ભગવાનને સમજશું, પછી એમાં ભાવ જાગશે. અને ભાવ જાગ્યા પછી ભગવાનની કરુણા નહીં મળે ને તો આપણને એ સત્ય સમજાશે નહીં, એની કૃપા મળશે તો જ. એટલે અમારામાં કીધું ગુરુ કૃપા હિ કેવલમ. એની કૃપા મળી જાય ને પછી ક્યાંય મથવું નથી પડતું. દુર્યોધને ભગવાનને રીઝવવા માટે ખૂબ પકવાન બનાવ્યા, હે ખૂબ મેલ શણગાર્યા, છત્રીસ ભાતના પકવાનને આ બધું બનાવીને ભગવાનને કે રીઝવી લો એટલે આપણા પક્ષમાં આવી જાય. અને વિદુરજીએ છાની છાની તૈયારી કરી, એની પત્નીને સુલભાને કીધું, દેવી વિષ્ટિનું તો બાનું છે, સમાધાનનું તો બાનું છે, ભગવાન આપણા ઉપર કૃપા કરવા આવે છે. અને એ ઝૂંપડીમાં ભગવાન દોડ્યો છે. એટલે આપને આ બધી કથાઓ સમજાવે છે કે હૃદય જ્યાં સુધી ભાવથી પરિપૂર્ણ નહીં હોય, ભાવથી છલોછલ નહીં થઈ જાય, ત્યાં સુધી આપને પરમાત્મા સમજાશે નહીં. એ ભાવ જાગશે અને પછી એની કિંમત આપને સમજાશે ત્યારે ભગવાન આપણા ઉપર કૃપા કરશે, અને કૃપા કરશે તો જ સમજાશે. આખા કૌરવો, પાંડવો, એટલા બધા યોદ્ધાઓ કેટલા કરોડોની સંખ્યામાં ત્યાં બધા ભેળા થયા હતા, એમાં અર્જુન એક ઉપર જ કૃપા થઈને એ ગીતાજી એક જ સમજાવી સાંભળી ગયો, ત્યાં બાજુમાં નહીં સંભળાતું હોય બીજાઓને. અર્જુનને જ્યારે ગીતાજી કીધી ત્યારે બાજુમાં બીજા યોદ્ધાઓને નહીં સંભળાણી હોય, પણ ભગવાને અર્જુન ઉપર કૃપા કરી એટલે ગીતાજી એને જ સમજાણી. નહીતર ધૃતરાષ્ટ્ર આંધળો છે, એને સંજય સમજાવે છે. સંજય પાસે અત્યારે જેમ આપણે ટીવી છે ને એમ ટીવીનું જ્ઞાન હતું, એટલે યુદ્ધ ક્ષેત્રમાં શું થાય છે એ ધૃતરાષ્ટ્ર આંધળા હતા એટલે અને સંજયને પૂછે છે, અને સંજય આખી એ ગીતાજી સાંભળે છે. અર્જુનને સંભળાવ્યું એ બધું સંજયે સાંભળ્યું, ધૃતરાષ્ટ્રે સાંભળ્યું, પણ ક્યાંય એવું નથી થયું કે ધૃતરાષ્ટ્રનું કલ્યાણ થઈ ગયું કે સંજયનું કલ્યાણ થઈ ગયું, કારણ કે એના ઉપર ઈશ્વરની કૃષ્ણની કૃપા નથી. અહીં અર્જુન ઉપર કૃષ્ણની કૃપા છે એટલે એને સમજાણું છે. અને સમજાણા પછી વિરાટ રૂપનું દર્શન કર્યું ને ત્યારે અર્જુને કીધું કે પ્રભુ આ ચક્ષુથી તમારા દર્શન થાય એવું નથી, કારણ કે હું તો અંજાઈ ગયો, હવે તમને ખબર નથી પડતી હું છે, દેખાતું જ નથી કાંઈ. ત્યારે ભગવાને દિવ્ય દ્રષ્ટિ દ્રષ્ટિ આપી અને વિરાટ સ્વરૂપના અર્જુનને દર્શન થયા છે.
એટલે કુલ મેળવીને કહેવાનું છે કે આપણું હૃદય છે ને વિરાટ થઈ જવું જોઈએ, વિશાળ થઈ જવું જોઈએ. આ આખો સંસાર છે ને એ બધા આપણા બાળકો છે. સંતોનો આવો સ્વભાવ થઈ જવો જોઈએ. અને એથી વિશેષ વાત કરું તો આ બધા સંસારના એક એક કીડીથી માંડીને કુંજર સુધી જીવોમાં ભગવાન રામ બિરાજે છે. આવો ભાવ જ્યારે મારો ને તમારો થાય ને ત્યારે ઈશ્વરની કૃપા પ્રાપ્ત થાય. અને એ ભાવ પ્રગટ કરવા માટે આપણે આ ભાગવતજીને એવા ભાવથી સાંભળવાની છે કે કૃષ્ણ આપને સમજાય. પણ કરુણા એ છે, કથાકારો છે ને એ કૃષ્ણની બાલ લીલા, ગોપી આરે કેમ રહ્યો, માતાજી આરે બાલ લીલા કેમ કરી, એ જ બતાવશે. કૃષ્ણનું વિરાટ કે બ્રહ્મ સ્વરૂપની ઝાંખી થાય એવું અહીંથી કાંઈ પીરસાહે નહીં. બધી કથાઓ હું સાંભળું છું યુટ્યુબમાં આમ ને તેમ. વક્તાઓ છે ને ભગવાનને ગોપીઓ હારે આવી લીલા કરી, ગોવાળીએ હારે આવી લીલા કરી, ગોવર્ધન તોડ્યો, કથા પૂરી થઈ ગઈ. ભગવાનના વિરાટ સ્વરૂપના દર્શન, ભગવાનના બ્રહ્મ સ્વરૂપના દર્શન થાય ને એવા સિદ્ધાંતો અહીંથી નથી ને આપણે ઈચ્છા નથી, કેમ કે આપણે કંઈ પામી જવાની ઈચ્છા નથી કે ભગવાનને આપણે પામી જાવો. આપણે તો બસ આનંદ કરવો છે. છતાંય આપણા સદભાગ્ય છે, પૂર્વની આપણી કોઈ વડીલોની કમાઈ છે કે અહીં કથા મંડપ સુધી આપણે આવ્યા છીએ અને સત્સંગ, આપણે સત્સંગમાં રુચિ થાય છે. સત્સંગ સાંભળવા માટે આપણે ત્રણ ત્રણ ચાર ચાર કલાક અહીં બેસી છીએ, ઈશ્વરની કૃપા કહેવાય. નહીંતર આ કોઈ ટાઈમ નથી. હે, પણ આપણે સમય કાઢીને આ ચાર કલાક સુધી અહીં બેસીએ છીએ, એ ઈશ્વરની કૃપા છે. આ કૃપા આપણને પચે અને આપણો વિકાસ થાય, આપણી યાત્રામાં વિકાસ થાય, આપણે હરિદ્વાર સુધી પહોંચી જઈએ અને ત્યાં ગંગાને આપણે સમજી શકીએ, એ ગંગાનો કિનારો આપણને ક્યાંક મોક્ષ ગતિ સુધી લઈ જાય એવા ભગવાનની કૃપા થાય એવી આ લાલાને પ્રાર્થના, ચેતનદાસને પ્રાર્થના, ગિરનારના સંતોને પ્રાર્થના કે આવું આપણું હૃદય છે ને એ પલટો મારી જાય અને આ સંસારમાં રહેતા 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 સંસારના જે સર્વેશ્વર છે એના સુધી પહોંચી શકીએ એવી કૃપા કરે. અસ્તુ, જય ગિરનારી. હવે છે ને બપોરે કે સાંજે આપણે બેસીને આ કથાના આગલા પ્રસંગોને કેમ ઉજવવા એ થોડી ચર્ચા કરવાની છે. એટલે અત્યારે સમય રહીએ તો કે સાંજે સાંજના કાર્યકરોને પ્રાર્થના, કલ્યાણદાસને પ્રાર્થના કે આપણે અહીં મંડપમાં જ બેસશું અને કૃષ્ણ જન્મ કેમ ઉજવવો, રૂક્ષ્મણી લગ્ન જે કૃષ્ણ ભગવાનના લગ્ન છે એ કેમ આપણે ઉજવવા, પછી બીજા કંઈ પ્રસંગો, વામન અવતાર છે, હા, એવા બધા આપણે કેમ ઉજવવા, એના માટે આપણે આજે સાંજે ઘડીક અહીં બેસશું. કાર્યકરોને રોકાવા પ્રાર્થના સાંજના અને કલ્યાણદાસની પ્રાર્થના. એટલે આપણે અહીં એક મિટિંગ કરી લેવું અને પછી આગળ આપણે આ કથાને કેમ દીપાવવી, ભગવાનની ઝાંખીઓને આપણે કેમ વધુ માણી શકીએ એવા પ્રયત્ન કરવા માટે આપણે મિટિંગ છે. એટલે સાંજના સૌ અહીં બેસશું. અત્યારે કથામાં આપણે આગળ બાપુ કંટાળી ગયા લાગે છે, એના ચહેરા ઉપર એ કંટાળો દેખાણા છે. ભલે હવે કથામાં જે કંઈ હોય આપણે આગળ જઈ, નકર જય જયકાર કરી અને જો મોડું તો રોજ થાય, તમે કઠણ થઈને જ આવજો. મેં નક્કી જ કર્યું છે, એમાં મારો વાંક નથી. હવે સરપંચે મને ટપે ચડાવી દીધો છે કે બાપુ રોજ તમારે કથા તમારે સત્સંગ તો કરવો જ જોઈએ, નકર આપણે સત્સંગ કરવા જઈએ ને બાપુને જ બોલાવ્યા છે ને વ્યાસ ગાદી થાય જ છે, પણ એને કીધું તમારે કરવું જ જોઈએ. ને કુદરતી પહેલી મુલાકાતે એનો મારો ભાવ મળી ગયો છે. પહેલી જ મુલાકાતે મને એમ થઈ ગયું આ મારો છે. પછી એ મારો છે કે નહીં એ મને ખબર નથી, પણ પહેલી મુલાકાતે મને એમ થઈ ગયું કે આ જીવ કંઈક ખાતાનો છે અને આની પાસે કંઈક વ્યવહાર વ્યવહારિક જ્ઞાન છે. એટલે આ હૃદય એને ચાહવા માંડ્યો છે. અને હૃદય ચાહવા માંડે ને પછી ઓલા છોકરા નો કે નાનકડા છોકરા હોય ને, બાપા દાદા ઘોડો થાવ, સાઠ વર્ષનો દાદો એ ઘોડો થાય ને છોકરો માથે બેહે ને પછી તીબડીક તીબડીક હાલે. એમ એકવાર હૃદય મળી જાય ને પછી આપણે ગમે સંતો છે ને એ ગમે કરવા તૈયાર થાય છે. એટલે થોડો થોડો સત્સંગ કરશું અને તમારે કઠણ થઈ જવાનું, બાપુને આપણે સાંભળવા જ પડશે. અસ્તુ, જય ગિરનારી.
આજના સત્રને અહીં જ વિરામ આપશું. શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે,
રાધે ગોવિંદ ગોવિંદ મન રાધે,
શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે.
શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે,
શ્રી રાધે ગોવિંદ ભજ મન રાધે,
શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે.
શ્રી રાધે જય જય રાધે,
શ્રી રાધે જય રાધે,
શ્રી રાધે જય જય રાધે.
રાધે શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે,
રાધે શ્રી રાધે ગોવિંદ ભજ
ભજ મન શ્રી રાધે. શ્રી દ્વારિકાધીશ કી જય, બાલકૃષ્ણ લાલ કી જય, સદગુરુ દેવ કી જય, બાબા મુક્તાનંદ મહારાજ કી જય. જય જય શ્રી રાધે, જય જય શ્રી રાધે,
જય જય શ્રી રાધે,
જય જય શ્રી રાધે,
જય જય શ્રી રાધે.
શ્રી વૃંદાવન.
વન બિહારી લાલ કી જય.
કરવાનું છે.